જો હાવજા બધા બહાટી બોલાવતા આવે છે, મગફળી ભેગી કરવામાં લાગી ગયા છે. એટલા માણસો આજ કમાય છે. જો 12 13 છે, 13 14 જેવા છે.
જય કિસાન બધા મિત્રોને. જો આ 32 નંબર મગફળી છે, આપણે વાઢ નાખી દીધા છે અને તમે આ ફાલ જુઓ આમાં, જો આ પીછડા સુધી છે આમાં. જુઓ આ બધો ટોપો થઈ ગયો છે. ખાલી ઓનલી ફોર બે જ ફટા છે, તમે જોઈ શકો છો ભાઈ. કેમેરામેન બતાવો તો જરાક.
મગફળી કમ્પ્લીટ ભેગી થઈ ગઈ છે. જો પાથરા પાથરા દેખાય છે. જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે મગફળી પાડવાનું મુહૂર્ત ચાલુ કરી દીધું છે. ઘણી જગ્યાએ નીકળી ગઈ છે ને ઘણી જગ્યાએ બાકી છે. આપણે 22 નંબર મગફળીમાં ટ્રેક્ટર હાલે છે ને આજે પહેલી વખત ફાર્મિંગનો વિડીયો મૂકવાનો છે. વિષય જો કે આપણા ફાર્મિંગનો છે નહીં, પણ હવે હમણાં વિડીયો આ ચેનલમાં બીજા મૂક્યા નથી, એટલે એકાદો મૂકી દઈએ, એટલે તમને એમ થાય ને કે હાલે તો છે ચેનલ, અત્યારે બંધ નથી કરી દીધી, એટલે મૂકવો પડે છે. તો ચાલો બેક કેમેરા કરીને બતાવું તમને, બન્યા રહેજો. જો સામે ટ્રેક્ટર આવે છે, 22 નંબર મગફળીમાં હાલે છે પાડવાનું. આ બાજુ છે આપણે ફ્રૂટ્સ જામફળી, એમાં જામફળ આવી ગયા છે, નાના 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 મોટા અને એવું બધું હાલે છે. આ છે પપીતા, એને કે પપઈ, એમાં એ ફળ નાના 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 આવી ગયા છે. આમાં પણ આવી ગયા છે ફળ. આ છે કેળ, તમે ચંપો ને અમે કેળ, એ આ પોતે જ કેળ. આ છે હજી નાની, હજી આમાં કંઈ આવ્યા નથી કેળા. આ છે બીજી જામફળી, છોટી જામફળી, આમાં જામફળ આવ્યા છે. આ છે લીંબુ, લીંબુમાં કંઈ આવ્યું નથી, હજી નાની છે, 2 વર્ષની. ભાઈ આવી ગયા છે.
અને ઢસડા કહેવાય, ક્યાંક ક્યાંક ભરાઈ જાય ને એટલે હાલવું પડે પાછળ. હા, પાછળ છે રૂલ.
32 નંબર મગફળીના આપણે વાઢ નાખી દીધા છે અને આવો આપણે ફાલ છે, તમે જો આવો છે. આ બે છોટા છે ને તમે જોઈ શકો છો અહીં આ પીછડા સુધી ડેડવા છે જો. ને ખાલી ઓનલી ફોર બે જ છોટા છે, એવું નથી. આ બીજો છે, આમાં સારું જ છે. જો આ બધો. હાલો, આ 32 નંબર આવું છે મિત્રો. મગફળીમાં ખેડૂતને એવું છે કે માલ સારો થાય તો ભાવ દબાય, ભાવ હોય તો માલ ના હોય. વધુ ઉત્પાદન મળે તો સામે ભાવ ન મળે. અને એમ કહે કે ઉત્પાદન આ વર્ષે વધુ મળવા થવાથી ભાવ દબાણા. એટલે એવું છે, આમાં ખેડૂત ક્યાંય કમાય નહીં. આવું બધું હાયલા કરે. આ 22 નંબર છે, મીડિયમ 22 નંબરમાં છે. આ 22 નંબર અણનમ. આ વેરાયટી વર્ષોથી હાલે છે ને વર્ષો હાલશે, જૂની ને જાણીતી. આમાં થોડાક રોગ જીવાતને વધુ આવે એટલે ખેડૂતો ઓછું વાવેતર કરે છે, બાકી આને તો પૂગે જ નહીં ભાઈ. જણાવજે.
તો આ પાર્ટી હવે આપણે આવી ગઈ છે મગફળી ભેગી કરવા. કેટલા? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 લોગ છે.
એ પેલો એક સહારા વાળી હાથે કિડની લેતી રે.
હા, સબ આ ગયે. જો આ અમારો જૂનો ને જાણીતો ભાગ્યો બહુ કામનો છે. જો એમ તો આ બે આગળ જાય છે ભાઈ. આ હાવ જ બધા જો મંડાણા છે, હમણાં ભૂકા કાઢી નાખવાના છે આપણી મગફળીના. જો હાવજા બધા બહાટી બોલાવતા આવે છે, મગફળી ભેગી કરવામાં લાગી ગયા છે. એટલા માણસો આજ કમાય છે. જો 12 13 છે, 13 14 જેવા છે. ચાલો તો માણસો આવી ગયા છે હવે મગફળી આપણી ભેગી કરવા, અને આપણે આ કોદારી લઈને જો નીકળી પડ્યા છે. આ હેઠે પડી હતી ને એટલે ઓલી બાજુ લઈ જઈએ મિત્ર. બાકી કઈ આ કોદારીનું આપણે કામ છે નહીં, ઘરે લઈ જઈએ. ચાલો પાછો નેક્સ્ટમાં મળશું. 28 નંબર ભાઈની ને સામે જો મજૂર બધા ભેગી કરે છે, વાહે બગલા ફરે છે. અમે સારું જ છે. 28 નંબરમાં બહુ સારું છે. 28 નંબર 128. તડકો છે એટલે બહુ ફાલ તમને આમાં તડકામાં દેખાશે નહીં. તો ચાલો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા મિત્ર પહેલી વખત ચેનલ પર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, જય કિસાન.